ખેરાલુ કોલેજ દ્વારા સ્વચ્છતા હી સેવા મિશન યોજાયું. આર્ટ્સ અને કોમર્સ કોલેજના ખેરાલુના એનએસએસ વિભાગ દ્વારા એંસી જેટલા સ્વયંસેવકો અને અધ્યાપકો દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ખેરાલુથી નાનીવાડા હાઈવે પર સ્વચ્છતા સફાઈ કરવામાં આવી હતી. Story report by Naresh Thakar, Harij.
આ વખતે અમે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન જે એનએસએસ ધરાવતી કોલેજો છે, એમના દ્વારા એક મહા સ્વચ્છતા અભિયાન એ હાથ ધર્યું છે. અંદાજિત બે હજારથી વધુ વિદ્યાર્થીઓ આ અભિયાનમાં જોડાયા છે. સિત્તેર કોલેજથી વધુ પ્રોગ્રામ ઓફિસરો પણ અંદર જોડાયેલા છે. આ વખતે અમે એક સંકલ્પ લીધો હતો કે આ મેળાને પ્લાસ્ટિક કમલેશ ઠક્કર, એનએસએસ કોઓર્ડિનેટર, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ.
શું નામ છે સર આપનું? અચ્છા, આજે જે સફાઈ અભિયાન હાથ ધરો છો એ વિશે શું કહેશો?
આજ વખતે અમે એવું નક્કી કર્યું હતું યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા કે અંબાજીના ભાદરવી પૂનાના પૂનમના મેળાની અંદર અનેક દર્શનાર્થીઓ આવતા હોય છે, પ્લાસ્ટિકનો પણ બગાડ ખૂબ થતો હોય છે. તો અમે એક આ વખતે સંકલ્પ કર્યો હતો કે આ મેળાને પ્લાસ્ટિક મુક્ત મેળો બનાવો. એમાં માન્ય કલેક્ટર સાહેબ બનાસકાંઠાને પણ અમે મળ્યા, એમને પણ અમને સહયોગ કર્યો. સેવા કેમ્પોને મળ્યા, એમને પણ અમને સહયોગ કર્યો અને અમારા માન્ય વીસી સાહેબ પુરિયા સાહેબ કે જેઓના માર્ગદર્શનથી અમે આ વખતનો મેળો પ્લાસ્ટિક પ્લાસ્ટિક મુક્ત મેળો બનાવવા માટે સફળ થયા છીએ. સાથે સાથે અમે એક મોટું સ્વચ્છતા અભિયાન સત્તર, અઢાર ને ઓગણીસ ત્રણ દિવસ માટે સિત્તેર કોલેજોથી વધુ કોલેજો, બે હજારથી વધુ સ્વયંસેવકો આ અભિયાનમાં જોડાઈ અને મોટા પાયે સ્વચ્છતાનું અભિયાન અમે હાથ ધર્યું છે.
સ્વચ્છતા વિશે દેશની જનતાને શું સંદેશો આપશો?
આપણને ખબર છે કે પ્લાસ્ટિક જે છે એ પ્રકૃતિને ખૂબ નુકસાન કરે છે. તો અમે આ વખતે એક સંકલ્પ લીધો કે દરેક વ્યક્તિ પ્લાસ્ટિકનો મિનિમમ ઉપયોગ કરે અને એ દ્રષ્ટિએ આજે આ વખતે મેળાની અંદર શક્ય ત્યાં સુધી સ્ટીલનો ઉપયોગ થાય, પ્લાસ્ટિકનો બિલકુલ ઉપયોગ ન થાય. અને પ્લાસ્ટિક ન ઉપયોગ કરવો તો એના બદલામાં શું, એના ત્રણ ચાર વિકલ્પો અમે પણ દરેક સેવા કેમ્પોને પ્રત્યક્ષ મળીને આપ્યા છે અને એ સંદર્ભમાં સેવા કેમ્પોનો પણ અમને સારો સહયોગ મળ્યો છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.